જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોટલ અને ઢાબાનું શાક ભૂલાવી દે એવું એકદમ નવી રીતે ડુંગળીનું શાક. તો આ શાક તમે એકવાર બનાવી અને ઘરના વ્યક્તિને સર્વ કરશો તો બધા જ આગળ ચાટતા રહી જશે અને વારંવાર તમને આ શાક બનાવવાની ડિમાન્ડ કરશે. અને આજે આપણે એકદમ નવી રીત પ્રમાણે આ ડુંગળીનું શાક બનાવીને તૈયાર કરીશું, એટલે તમે પનીરનું શાક ખાવાનું તો ભૂલી જ જશો. એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ નવી રીતે અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું ડુંગળીનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે સૌથી પહેલાં ડુંગળી લઈ લેવાની છે. તો તમારે તમારા ઘરના સભ્યો પ્રમાણે ડુંગળી લેવાની છે. તો અહીંયા મેં મીડિયમ સાઇઝની 5 ડુંગળી લીધી છે. તો હવે આપણે ડુંગળીનો આ રીતના ઉપરનો અને નીચેનો આપણે ભાગને કાઢી લઈશું. આ જે છોતરા છે આપણે તે કાઢી લેવાના છે. તો અહીંયા આપણે આ રીતના ડુંગળીને સરસ છોલી અને ડુંગળીના આપણે 4 ભાગ કરી લેવાના છે, બસ આ રીતે જ. તો અહીંયા આપણે બધી જ ડુંગળીના આ રીતના ટુકડા કરી લઈશું. તો અહીંયા આપણે બધી જ ડુંગળીના આ રીતના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે. તો અત્યારે એકદમ ફૂલ વરસાદ પડી રહ્યો છે બહાર, અને જ્યારે વરસાદ પડતો હોય અને ઘરની અંદર કોઈ પણ શાક ના હોય તો તમે આ સબ્જી ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે 3 પાવડા જેટલું તેલ એડ કરીશું. આ શાકની અંદર તેલ થોડું આગળ પડતું લેવાનું. તેલ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. ખૂબ જ ઓછી સામગ્રી પણ ખાવામાં એકદમ ટેસ્ટી આપણે એકદમ નવી રીતે આ શાક બનાવીને તૈયાર કરીશું. આ શાક તમે એકવાર ખાશો તો ઘરના બધા જ વ્યક્તિ આ શાક ખાઈને ખુશ થઈ જશે. તો અહીંયા આપણું જીરું થઈ ગયું છે. તો હવે આપણે 2 ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. આ રીતના એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ચોપ કરી લીધી છે, તો આપણે તે એડ કરીશું. બરાબર ડુંગળીને આપણે સાતળી લઈશું. અહીંયા આપણે ડુંગળીને થોડી એકાદ મિનિટ માટે તેલની અંદર થવા દઈશું. તો અહીંયા એકાદ મિનિટ જેટલો સમય થયો છે અને આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરી દઈશું. તમે ડુંગળી અને ટામેટાની ગ્રેવી કરીને પણ લઈ શકો છો. પણ અહીંયા આપણે ઝીણું ઝીણું ચોપ કરીને લીધું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે 1 ટેબલ સ્પૂન આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. તેને પણ આપણે તેલની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. આ શાકની અંદર આદુ અને લસણની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે આ સમયે શાકની અંદર મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું એડ કરવાથી ટામેટાની ડુંગળી જલ્દી સોફ્ટ થઈ જશે.
તો અહીંયા આપણે બરાબર મિક્સ કરી દીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને એકાદ મિનિટ માટે ડુંગળી અને ટામેટાને સરસ સોફ્ટ થવા દઈશું. તો હવે આપણે 1 મિનિટ પછી ઢાંકણને ખોલીને ચેક કરીશું. તો અહીંયા આપણા ડુંગળી ટામેટા એકદમ સારી રીતે આપણે મેશ કરીએ છીએ અને સરસ મેશ થઈ જાય છે, એટલે ડુંગળી ટામેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરી લઈશું. તો અહીંયા આપણે નાની ચમચી જેટલી હળદર એડ કરીશું. 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે તીખું મરચું એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ શાક તમે ક્યારેય બનાવીને નહીં ખાધું હોય એ હું તમને ગેરંટી સાથે કહું છું. એકદમ સરસ સ્વાદિષ્ટ આ શાક બનીને તૈયાર થાય છે. અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અડધી વાટકી જેટલું મોળું દહીં એડ કરીશું. દહીંને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એકાદ મિનિટ માટે દહીંને સરસ મિક્સ કરતા રહેવાનું છે, એટલે દહીં અને પાણી અલગ ના થઈ જાય. તો તમે જોઈ શકો છો, એકાદ મિનિટ પછી આ રીતના એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે અને દહીં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. અહીંયા આપણી ગ્રેવી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તો અહીંયા આ રીતના તેલ એકદમ સરસ ઉપર આવી જાય પછી આપણે ગ્રેવીની અંદર 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ નવી યુનિક રેસીપી. તો અહીંયા આપણે ચણાના લોટને અડધી મિનિટ માટે સરસ તેલની અંદર સાતળવા દઈશું, એટલે શાકની અંદર ચણાના લોટનો કાચો ટેસ્ટ ના આવે. તો આ શાક તમને હોટલમાં પણ ક્યાંય પણ ખાવા નહીં મળે એટલું આપણે ટેસ્ટી ઘરે જ આ શાક બનાવીને તૈયાર કરીશું. અહીંયા આપણો લોટ પણ એકદમ સરસ શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો, ગ્રેવી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે આ સમયે જે ટુકડા કરીને રાખે છે ડુંગળીના તે આપણે એડ કરી દઈશું અને ડુંગળીને આપણે સારી રીતે ગ્રેવીની અંદર એકાદ મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા આપણે એકાદ મિનિટ માટે સરસ ડુંગળીને મસાલાની અંદર કોટ થવા દીધી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ડુંગળી આપણી મસાલામાં કોટ થઈ ગઈ છે. હવે આપણે આ સમયે અડધું ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ સમયે લીલા ધાણા એડ કરી દઈશું. અત્યારે તમારે આ લીલા ધાણા એડ કરી દેવાના છે, એટલે શાકની અંદર લીલા ધાણાની ફ્લેવર એકદમ સરસ બેસી જાય. અને અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. જો તમને ગરમ મસાલાની ફ્લેવર પસંદ હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ ગરમ મસાલાની ફ્લેવર શાકની અંદર ખૂબ જ સરસ આવશે. તમને મનમાં પ્રશ્ન જરૂરથી થતો હશે કે આ રીતના ઉપરથી ડુંગળી આપણે કેમ નાખી, પણ આ રીતના તમે ઉપરથી ડુંગળી નાખી અને એકવાર આ શાક બનાવશો તો બધા જ વ્યક્તિઓ આંગળીઓ ચાટી જશે, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે.
અહીંયા આપણે સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને શાકને આપણે 2થી 3 મિનિટ માટે એકદમ મીડિયમ ગેસ ઉપર થવા દઈશું, એટલે તેલ બધું ઉપર આવી જાય અને આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થાય. તો અહીંયા આપણે 2 મિનિટ પછી શાકને ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે અને શાક આપણું એકદમ સરસ બનીને તૈયાર થયું છે અને આખા રસોડાની અંદર શાકની એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો આ રીતના શાક બનાવવાથી તમારા રસોડાની અંદર તો સરસ સુગંધ આવતી જશે, પણ આજુબાજુના બે ઘર સુધી પણ આ શાકની ખૂબ જ સરસ સુગંધ આવતી હશે. તો અહીંયા આપણે ગેસ બંધ કરી દઈશું અને ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું દહીંવાળી ડુંગળીનું શાક. તો આ શાક તમે એકવાર બનાવશો તો અઠવાડિયામાં 2થી 3 વાર આ શાક ચોક્કસથી બનાવવાની ઈચ્છા થશે અને એટલું ટેસ્ટી બનીને તૈયાર થયું છે કે નાનાથી લઈ મોટા બધાને આ ડુંગળીનું શાક ચોક્કસથી ભાવશે જ. તો આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે, ખીચડી સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને ખાસ આ શાકને તમે રોટલા કે ભાખરી સાથે સર્વ કરશો તો આ શાક ખાવાની ખૂબ મજા આવશે. તો હવેથી તમે પણ ઘરની અંદર કોઈ પણ શાકભાજી હોય અને ફક્ત 5 જ મિનિટમાં તમારે શાકને સર્વ કરવું હોય તો તમે આ રીતના તમે દહીંવાળી ડુંગળીનું શાક ચોક્કસથી બનાવજો. એકદમ નવી અને યુનિક રેસીપી છે. તો હવેથી તમે પણ એકવાર આ મારી રીત પ્રમાણે ડુંગળીનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દહીંવાળી ડુંગળીના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.